આઈફોન લેવો છે કે એ જો એવડો મોટો મોબાઈલ આવે અને પેમેન્ટ ને એવું બધું આપણે હે કે કરી લીધું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતા મહાદેવ. તમે આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે ને મારી ભેંસ અને મારી પાડી જો ઈશ્વરે ખાય છે, એ તેમાં નીણ કરેલું હોય કે એટલે એ ખાતે હોય. અને તેમાં જો મારી મમ્મીએ રસોઈ બધી બનાવી નાખી છે ને આપણે જવાનું છે કામે, તો આપણે તૈયાર થઈ અમારા મોટ ભાઈ મોટું મોટું ધોઈ નાખે પછી જવાનું છે. જો જો રસોઈ બનીને તૈયાર થઈ ગઈ કાબા.
બની જાય ને રસોઈ વહેલા ઉઠી કે ન રંધાઈ જાય.
હા, ને જો મહેશભાઈ સાંજ રોટલી ખાવા મળ્યા.
તો
હા, એવું છે ભાઈ. મહેશભાઈને વહેલા નિશાળ જવાનું એટલે માટે તો એ વહેલા ઊભા થઈ નાસ્તો ને એવું કરે છે અત્યારમાં. ને હવે અમારે કામે જવાનો સમય થઈ ગયો છે, તો એમ થાય એમ કામે.
તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી સવારમાં છે કે આપણે બેને બ્લોગ શરૂ કરી દીધો હતો, પછી આપણે કાંઈ છે કે ટાઈમ નહોતો. અત્યારના છે કે હો ફેર છે કે એક વાગી રહ્યો છે, એટલે કે દોઢ વાગવાનો ટાઈમ થયો છે ને અમે ત્રણે છે કે જવાના છીએ બહાર. આપણે તો તાત્કાલ નક્કી કરી લીધું હે રોહિત?
અમારા મામા છે કે ફોન લેવા જાવ કે નવો જાય છીએ આપણે.
હા, એવું છે. હે એટલે ફોન લેવાનો, શું કરવો ફોન?
ફોન લેવા જાવ છે મને. ફોન તો હાલો આવે ને ફોન.
એ હકારવાનો, એને થોડો હકારવો
આમ તો ઓલો જૂનો ફોન છે કે એના બે ભાગ કરી નાખે તોય હકારે હતી.
તો એ હકારે. આપણે ટ્રેક્ટર લઈને ગયેલા હતા, નાલો કામ મૂકી પછી આને હારે આવવું પડ્યું. ભાગવું કે આઈફોન લેવાનો?
હાલો ભાગીએ. હાલો આઈફોન લઈ લઈએ.
હા તો દે થર્ટીન હે કે કા ફોર્ટીન, ગમે એ બેમાં એક પીસ લેવાનો હે આપણે. અત્યારે છે કે ઘણું મોડું થઈ જાય તો આપણે જઈએ મોવા ડાયરેક્ટ, પછી ના જઈને કે આપણે મળીએ એટલે કેવા કેવા ફોન હે, વેરાયટી હે, બધું તમારી સાથે આપણે શેર કરશું.
મમ્મી તને કે ખલેલ
તો ફેમિલી ફાઇનલ આપણે હે કે પહોંચી ગયા છે મોવામાં ને આપણે કે સરસ મજાનો એક મોબાઈલ લેવાનો હતો જો ભાઈ માટે. હા લીધો કે?
લીધો મને.
હા જરા મોડેલ આઈફોન સત્તર જો લેવો કે લેવો? રોકડા કે હપ્તે?
રોકડે રોકડે.
રોકડે લેવો.
હા રોકડે.
આઈફોન સત્તર પ્રો હે કે એ ખાલી સત્તર પ્રો તો નથી. એ જો એવડો મોટો મોબાઈલ આવે એ આ ભાઈને હે કે રોકડે લેવો ને આ ઓલો જૂનો મોબાઈલ હતો એને લબર બાંધીને કે વાપર તો એને કે સત્તર લેવો. હવે ક્યાં વિચારીએ એમ ભાઈ, એક વાર મહિનો કામ કરીને તોય ભેગા નહીં થાય.
નો ભેગું થાય, નો ભેગું થાય આપણે.
હા એમ બે મહિના હે કે હીરા કહો ને તો આ મોબાઈલ ભેગો ન થાય.
જો તો દોસ્ત
બોલો હજી આપણે નથી લીધો, આપણે કીધું ખાલી ઓલા ટ્વેલ્વ મોબાઈલ હે, પછી આપણે એવું લાગે તો લેવું. તારે કઈ લેવો રોહિત?
આપણે થર્ટીન લેવાની હે.
થર્ટીન થર્ટીન હા એ છે તો ખરો મોડેલ.
હા, માતાજીની કૃપા થઈ જાય લઈ લેવાની હે.
લેતો જાઓ કે
અત્યારે નહીં લેવા, આપણે પાછા આવીશું લેવા.
પાછા આવું. હમ આજે તો આ ભાઈનો લેવા આવ્યો તો એનું કામ પહેલા કે પૂરું કરી નાખીએ. તો ફેમિલી આપણે કે આનંદભાઈ માટે કે એક મોબાઈલ સરસ મજા લેવાનો, એ ફાઇનલ હે કે લઈ લીધો છે. સત્તર પ્રો લો કે સત્તર, એ તો આપણે નથી લેવાનું, એ તો પછી ક્યારેક લેવું. હા, આનંદભાઈ જે ગમે ને એ આપણે લઈ લીધો છે. હા ભાઈ, કેવો લાગે મોબાઈલ? હા,
આઈફોન લેવાનો મોટા, આઈફોન.
આઈફોન લેવો? હજી આ ભાઈને હે કે જો આ જ મોબાઈલ પસંદ આવે કે આઈફોન લેવો. બોલ.
એ ભાઈ માટે છે કે આપણે છે ને લઈ લીધો છે સેમસંગ નો.
સેમસંગ.
સેમસંગ અત્યારે છે ને લોગિન થાય છે આપણે,
હમ
ભાઈ મોબાઈલ કરો લેતો મોટા ભાઈ બોલો તો.
એટલે ટ્રાન્સફર કરવું પડશે ને ઓલા જૂના ફોનમાં આ ફોનમાં, એટલે છે ને ટ્રાન્સફર કરે છે.
હા, અત્યારે કે એ બધી પ્રોસેસ હાલે છે અને પેમેન્ટ ને એવું બધું આપણે હે કે કરી લીધું છે. બાકી ડેટા બધા આમાં લે છે હવે, એટલે હું આગળ જતા કાંઈ તકલીફ ન પડે. નવું મોબાઈલ હોય તો બધા નંબર બંબર ભૂલાઈ જાય તો બધા ડેટા ટ્રાન્સફર કરવા પડે ને, તો એવી રીતના બધી પ્રોસેસ હાલે. આ મોબાઈલ તો આપણે હમણાં નથી લેવાનો, પછી એવું હાલશે તો લેવું.
હા,
તો ફેમિલી આપણે કે મોવામાં આવેલા હતા મોબાઈલ લેવા, તો અત્યારે આપણે કમ્પ્લીટ કે મોબાઈલ તો ખરીદી લીધો છે. એના કે ડેટા થોડા ઘણા આપણે ટ્રાન્સફર કરવું નતા કે તો ઘણી બધી એમબી લેતું કે તો એક કલાકની વાર લાગે એમ હતી. એમ હતી પછી બેહવું કરતા મેં નાસ્તો થોડો ઘણો કરી લઈ. એમાં આજે કે ભાઈ લીધો નવો મોબાઈલ તો એની પાર્ટી છે, તો શું ખવડાવશો ભાઈ?
પાવભાજી મોટા ખાઈ છે.
પાવભાજીમાં બગાડ દેવાનો
બે ખાવું હોય કેશું મોટા.
કહેશો ને પાછા નમ તો ન લેતા હો ભાઈ પાછા.
નો લન મોટા.
હા યાર, હા સાચી વાત છે કે ખવડાવવું તો પડે ને,
સાચી વાત છે. ફોન લીધો ખોરો તો પડે જ કે કહેવાનું તો આપણે છે ને શાકપુરી ખાવાની હતી, પણ શાકપુરી ભાઈ છે ને વીઆઈ ને બેન કરીને હવે છે ને પાવભાજી ખાઈ નાખવાની આપણે.
પાવભાજી ખાઈ નાખ્યું.
હા,
હા, તો અત્યારે કે ફેમિલી પાવભાજીમાં બગાડી દે છે, એનું મન છે પાવભાજી ખાવાનું તો પાવભાજી ખાઈ લઈ, પછી પાછા બીજું ખવડાવશે. હાવ કઈ એમને એમ તો લેવા જવા દેવાનું નહીં આપણે, બરોબર ને? બરોબર ને?
બરોબર છે. આપણે જો પાવભાજી બની ગઈ છે.
હા હા, અત્યારે જો પાવભાજી આવી ગઈ છે ભાઈ, ભાજી આવી છે, હજી પાવ આવે છે. પછી કે આપણે પાવભાજી નાસ્તો કરી લઈએ થોડો ઘણો, કેમ કે બપોર પેલા નહીં કે આ ભાઈ લઈને વી આવે એટલે ખાધા ખાધા વિનાના છીએ. એટલે ભાઈ બે ડીશ તો જોહે હો, મુજાતો નહીં પાછો.
નો બોલા મોટા.
હા તો ઠે એમ તો ભાઈ મજબૂત છે, મુજા હે નહીં, એટલે આપણે ભૂખા છે તો થોડું ઘણું હે કે જમી લઈએ. હા, તારે કેટલી જોહે?
આપણે તો જમીન આવેલ છે એટલે યાક ડીશ હાલ છે.
એક નો હોય બે ખાવી પડી એમ.
બપોરે ખાઈને આવેલ છીએ અમે.
બપોર ખાઈને આવ્યા?
તમે ફેરો ઠલવા ગયેલા હતા, તમે તમે એને જમેલું, અમે જમેલું જ છે.
હા બરોબર છે. એ તો બે નાસ્તો કરીને હું એક જ બાકી છે, તો આપણે હમણાં એટલો ખાઈ લેવાનો હે હવે.
નાસ્તો કરીને આવી ગયા.
તો હાલો બધા હે કે નાસ્તો કરવો. તો ફેમિલી આપણે હે કે નાસ્તો કરીને આવી જઈએ ગાંધીબાગમાં, કેમ કે ગાંધીબાગની નજીક અમે નાસ્તો કરતા તો અત્યારે હે કે હવે શાંત વાતાવરણ હોય ને બહુ બધી પબ્લિક ન હોય તો અહીં બધી રિક્સ ને બધી વસ્તુ હોય કે એને સરખી રીતે યુઝ કરી શકીએ, એટલા માટે અત્યારે અમે આવ્યા છે. અહીંયા બહુ કાંઈ પબ્લિક નથી.
આ ભાઈ તો ખાય છે.
અમે છે ને નાના છોકરા
અહીં જો
હાલે એની વાલો ખાય, હાલે એની વાલો લર પટી ખાય ને.
છીએ ને લહર ફાટી ખાવાની આપણે.
તમે મોટા બે લહરપટ્ટી ખાઈ સી મટા.
એ ભાઈ બંધ
હે અમારા બે છોકરા છે કે લહર પાટી ખાવા ચડી ગયા તો.
જો મટા.
હા જો જો પણ નીકળી ગયા. વાહ,
ઓલામાં જ ખાવાનું છે એકવાર.
હજી તો અહીંયા છે. જો આવી બધી ગેમો રમવા તમે સ્પેશિયલ અહીંયા આવ્યા છે. અત્યારે કોઈ બહુ ઓછું પબ્લિક ને તો વારા હોય કે તરત આવે ને બધું હોય કે આપણે કરી શકીએ એમ. અમારે ગાંધીબાગમાં બધું છે આવેલું
નાના હતા તેવા આવું નહોતું રીંબા આપણે.
નતો નહીં બાન.
હવે છે ને અત્યારે આપણે છે ને આનંદ મારી લેવાની, હા મોજ લઈ લેવાની યાદ.
હા બસ એમ એમ. હા હા જો અહીં અહીં સર.
હવે તો આમ તો આમ ઉતરણ પેલા ચડ્યા.
હવે અહીં કેમ મટવાનું?
એ એ ભાઈ હેઠે વટવાનું હોય. સોટે બચ્ચે હો ક્યાં તું? હા કેવા ખ્યાલ કરજો તો તો હા બસ હવે જવા દે. અહીં લે અહીં લે. હા એ રીતના બધી ગેમ હોય ભાઈ અહીં જો પ્રેક્ટિકલી. વાહ ભાઈ ભાઈ ટાટા આવજો હવે.
અમે છો ને, અમે નનકા છોકરાની છે, અમે એના નનકા છોકરાની છે.
હે
અમે તો એક છોકરો ચડ્યા હતી, એ તે ઊંધો ચડ્યા,
હા એટલે એ ઊંધો જ ચડે. જો ચડવાનું જગ્યા છે કે ઉતરે ને ઉતરવાની જગ્યાએ ચડે છે એવું હે.
ઉતરણ પેલા ચડે.
એ ભાઈ હજી મારો વારો નહીં આવ્યો.
એનો
હા બધું રમવાનું.
અમારે તો મટા થઈ ગયું મારે.
હા તમારે થઈ ગયું. હા હા વાંધો ના.
રમી ના હાલો.
તો ફેમિલી ક્યાં બધા છે કે ગાંધીબાગમાં હતા તો ઘણી બધી એક્ટિવિટી કરી છે ને અહીં છે કે અમને એક આકડો એક વૃક્ષ જોવા મળી ગયું છે. જો હા હે કે આખું વૃક્ષ.
એ ટીંગાય આમાં અવડે અવડે તરબૂચ હોય ને ઘડ્યા, અવડે અવડે ફળ ટીંગાય.
હમ હવડો હવડો ફટિંગ.
હું છે એની કોમેન્ટ કરી નાખે ખાસ કરીને.
જો આ ઝાડવું કયું છે ને કોમેન્ટ ખાસ કરીને કહેજો ફેમિલી. જો અવડું મોટું છે કે આ ઝાડવું છે. જો આવી રીતના એમાં હે કે ફળ આવે. જો જરો અહીં હા એના ફૂલ નાના એવો મોગરો પછીનું જો આ હુકલ હુકલ દેખાય ગોટા જેવું એ એના ફળ હે જરા અહીંયા. જે કોઈને નામ આવતું ને એ કમેન્ટ બોક્સમાં હે કે ખાસ કરીને જણાવી દેજો. અમને તે મને એકને તો ખબર નહીં, તમને કોઈને જો યાદ આવતું હોય ને તો કમેન્ટ બોક્સમાં જણાવી દે કે ગમે ના જોયું હોય તો આમ બાગ બગીચામાં તો જોયું જ હોય છે ફાઇનલી, પણ નામ યાદ હોય ને તો કમેન્ટ કરી દેજો. બાકી જો અહીંયા છે કે સરસ મજાનો બધો બગીચો છે, એટલે તારું નામ છે કે ગાંધી બાગ રાખેલું હે. અહીં વધારે ઝાઝા ભાગનું છે કે બધા બાગ જ જોવા મળી જાય. જોવો એ નાના મોટી છોકરા માટે રમવાની એક્ટિવિટી બધી અવેલેબલ હોય અહીંયા, એટલા માટે મજા આવે એમ.
ફૂલ ઝાડ ને ઝાડવા
ને બે તૈયાર જઈએ તો પાણી પીવું ભરી ગયા. અહીંયા આપણે ભાઈનો ફોન લીધો છે ને તમને બતાવી દઈએ કઈ ફોન લીધો હોય એ. મોટા ફોન બતાવો તો કયો હે? જો કયો હે?
કયો હે મને નહીં ખબર.
કવર કાઢો તો ખબર પડે ને યાર.
એવું છે.
કવર ને બધું આપણે ફિક્સ કરી નાખ્યું છે, ગ્લાસે નખાઈ દીધો છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આ મોબાઈલ હે, વાવ નાઇસ.
ના ઘરથી ફોન કરી દો.
સેમસંગ નો મોબાઈલ લીધેલો છે ને પંદર હજારનો મેં લીધો છે મોબાઈલ. કા હમ બહુ ટાટું પાણી છે, મજા આવી ગઈ.
હા, બહુ ટાટું પાણી, મજા આવી ગઈ.
હવે જો ભાઈ એમ જો દેવા કા પંદર હજારનો મોબાઈલ થઈ ગયો છે આપણો એ.
નવા જોડાયો હો પાછો, આ જોડાયો નવા તો
હરિયાનો રાનાનો ફોન આવી ગયો
જો
આમ હોળ હજાર.
તો એનું ઓલું તો ભૂલી ગયા.
હમ આમ હોલ હજાર.
આમ સોળ હજાર ને લબર બાંધેલા હતા એ દીધી તો ને,
હા હા
હે લા,
એટલે હજાર એને કાપી દીધા.
કાપી દીધો ને આનો જૂનો મોબાઈલ હતી આપી દીધો તે હજાર કાપી દીધો એટલે પંદરસો પંદર હજારનો અમારો ફોન આવી ગયો.
હે લા, હવે બોલે સિસ્ટમ તને સાંજે કરતા આવડે કે ફોન?
હજી ભાઈ બંને છે કે ફોન યુઝ કરતા નથી આવડતો, કેમ કે હજી નવો નવો મોબાઈલ પડે કે તે હજી વાપરતા નહીં આવડતો, બે દી એને પ્રેક્ટિસ લેવી પડશે.
કેમ કે સેમસંગ નો છે આપણે આ કંપનીમાં કોઈ જગ્યાએ ગીડે ન હોય કે, એટલે યુઝ કરતા શીખવું પડે આપણે ધીમે.
હમ હા એટલે હે શીખવું પડે એવું છે.
હા.
તો હવે આવેલી છે કે અમારા ગામ થોડુંક નજીક છે, તો હવે આપણે ઘેરે જઈને ઘેરે જઈને મળીએ.
Bye bye Tata.
તો ફાઇનલ ફેમિલી આપણે પૂગી ગયા છીએ ઘરે ને અત્યારે પડી ગઈ છે સાવ સાંજ ને જમીને કમ્પ્લીટ થઈ ગયા છે. ને બેન જો અત્યારે સોટલો વાળે ક્યાં જવું?
ગામમાં નોરતા હને એટલે નોરતા ગરબા લેવા
ગમે હું લેવા જવું? હા ના કઈ ગરબા નહીં લેવા,
જાવ હોય તો મારે પણ ગરબા લેવા જવાના છે આપણા ગામમાં.
પણ ને ગામમાં ને ગરબા પણ
આજ થાણ રમે, આજ થાણ રમેલા ભાઈ.
ને અચ્છા ને રમતા હોય ને રમતા
હવે તમને શું ખબર હોય? મને ખબર હોય ને રમે.
તને ખબર હોય?
હા, કેમ તમે જાવ તો?
હા કામે કામે જાય, સાચી વાત છે. એ અમે કામે જઈએ એટલે એને ખબર હે રમે એમ.
ના, આ તો છે કે હા લે કઈ એમ ઓલો બકલ નાખેલ હોય કે એમ તો સારું ન લાગે, એટલે સોટલો તો વાળવો જ પડે.
હમ તો કેવું હોય?
હમ
હા તે અમે તો જઈએ પણ હાલીને જઈએ કઈ.
હાલીને જાવ ને,
હમ બે ત્રણ કિલોમીટર હાલવું પડે.
અમે તો ગાડી લઈને જઈએ.
તમે ગાડી લઈને જાઓ એટલે તો આવતા નહીં.
હમ
હા નકર છે કે તો તરત વી આવે ગાડીમાં. હાલવું છે કે બહુ કંટાળો છે, કેમ કે ત્રણ ચાર કિલોમીટર હાલવાનું થાય કે એટલે અમારે ગામ દૂર ક્યાંય એટલે. હે
અમારે ભાઈ છેલ્લા નોરતે જવાનું, તાનગર ન જવાનું.
હા છેલ્લા નોર્થ લાટ પબ્લિક હોય કે બધા હોય એમ.
હા, છેલ્લા છેલ્લા નોરતે જવાનું. આપણે કેટલું ગામ આઘું છે, ના આવીને આવીને તો થાકે ને કરતા તો ઘેરે ઘેરે જ રહી.
હમ બસ એવું હોય.
હમ
એટલે બેન બેઠા, અહીં જો બા બેઠા છે કે બા આઈફોન લેવો છે કે
મને તો શું ખબર છે,
કેમ ને લેવો?
મને કાંઈ ખબર નહીં. લેવો હોય તો તમારે લેવો, વાપરો તો તમારે વાપરો, મારે તો વાપરવો.
હા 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 બેન હું પસંદ કરીને આવ્યો છું, લઈ આવું.
લઈ આવો. હા હા, હું તો પાકો લઈ આવો ને, લઈ આવવાનું જ હોય ને,
હા પાકું? હા પહેલાં હે કે ફેમિલી ઘેરે પૂછવું પડે, કેમ કે હું મેં ઘેરે કીધું નહોતું કે હું મોવા જાઉં છું, એમનો વીયો જશે કીધા વગરનો. પછી નાજીન મોડલ જોયું હતું એમ
સપોર્ટ તો મળી ગયો.
તે લઈ આવવાનું, બીજું શું હોય?
હે,
લઈ આવવાનો હોય. હમ
હમ
સપોર્ટ તો મળી ગયો. હવે આ લઈ આવો એમ તો કીધું.
હેનો સપોર્ટ? હા એ બરોબર છે.
તો તો
હાલો તો બાઈ તો છૂટી આપી દીધી, બેને છૂટી આપી દીધી છે.
હા,
તો ફેમિલી પ્લાન બનાવશે પછી લેવાનો, પણ હમણાં તો નહીં, હમણાં જે બજેટ બારો છે,
મોટભાઈને મોટભાઈને પૂછો.
હમણાં નહીં એમ ને
હજી બજેટ નથી એટલે.
બધા થાય તે લેવાનો હોય.
હા બજેટ થાય ત્યાં લેવું.
હમ
અત્યારે તો હે ખાલી આપણે જોવામાં જ છે, આપણું ડ્રીમ તો હે જ તે લેવાનું, પણ પછી આગળ જતા લેવું, પણ અત્યારે હે કે એટલી બજેટ નથી આપણી.
આઈફોન લઈએ છીએ.
ટેક્સન લીધું ને આપણે
ટેક્સ લીધું ને.
મોટો આઈફોન લીધેલો આપણે.
હા હા, એ બરોબર છે, આઈફોન જ છે.
તો એ આઈફોન જ કહેવાય આપણે મોટો.
હમ એવું એમ ને?
હા, પોલ લેવાય.
હમ ફોન લેવાય.
હમ
હમ હાલો, એ તો જોવો હવે પોર કા પડાર એમ લેવું લેવું. હા, લેવો તો હે ને.
લઈ લેવાય હતી ને, ના તો પડવાનું હોય.
હા હે બા,
લેવાય હતી ને, એમ ના પડી કઈ.
એ બરાબર છે.
તો
તો આપણે પછી વિચાર્યું, અત્યારે તો આપણે બજેટ નથી એટલું કે લઈએ કે અત્યારે તો આ મોબાઈલ આપણે ચાલુ એવો હાલે છે, સારી કન્ડિશનમાં છે, એટલે આપણે હાંકવાનો હોય કે નહીં,
આપણે છે જ તે મોટો આઈફોન.
એ તો ખબર છે.
હા, અત્યારે ઊંઘ આવે હે, બગા આવે.
હમ ઊંઘ આવે છે. હા હા, એવું છે. તો તો ફેમિલી હવે છે કે આપણે જવું છે નવરાત્રિ જોવા અમારા ગામમાં ને આજનો બ્લોગ અહીંયા જ કરશું ને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર શું કરવાનું,
બધાને ગુડ નાઇટ,
<laughs> શું કહેવાનું બા?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
ફરી મળશે નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
good night,
હા, બેન હે કે ઊંઘમાં છે. હા.
good night.